અમરેલી જિલ્લામાં મતદાર યાદી સુધારણાની કામગીરી ચાલી રહી છે, ત્યારે સરકારી સૂચના મુજબ ધારાસભ્ય અને ગુજરાત સરકારના ઉર્જા, પેટ્રોકેમિકલ અને કાયદા વિભાગના રાજ્યકક્ષાના મંત્રી કૌશિક વેકરિયાએ બૂથની મુલાકાત લીધી. તેમણે ગ્રામ્ય અને શહેરી વિસ્તારના કેટલાક બૂથો પર જઈને ચાલી રહેલી કામગીરી નિહાળી. તેમણે બીએલઓ સાથે વાતચીત કરી તેમને પડતી મુશ્કેલીઓ વિશે પૂછપરછ હાથ ધરી. હાલ કામગીરી સારી રીતે ચાલી રહી હોવાનું જણાતા મંત્રીએ શક્ય તેટલી ઝડપથી કાર્ય પૂર્ણ કરવા અને જરૂર જણાય તો કાર્યકર્તાઓની મદદ લેવાની પણ સૂચના આપી.
જે રીતે બીએલઓ કામગીરી કરી રહ્યા છે એમની સાથે પણ ચર્ચા કરી. અમારા પણ કાર્યકર્તાઓ પણ સાથે જોડાયેલા છે. બધા જ લોકો સારી રીતે કામગીરી કરી રહ્યા છે અને જે પણ નવા ફોર્મ ભરવાની વાત છે એ ફોર્મમાં બીએલઓ લોકો ખૂબ સારી રીતે કામગીરી કરી રહ્યા છે. અત્યારે આપણે જે રીતે જોયું કે 30-35% કરતા વધારે આ બૂથની અંદર કામગીરી થયેલી છે. આવી જ રીતે અમે અમરેલી શહેરના 10 કરતા વધારે બૂથની મુલાકાત પણ લેવાના છીએ. તો જે રીતે કામગીરી થઈ રહી છે અને હું તમામ લોકોને પણ વિનંતી કરું છું, આપણે બધા સાથે મળી અને SIR ની કામગીરીમાં બધાએ પણ મદદ કરવી છે, પોતાના ફોર્મ બધાએ ભરી અને સબમિટ કરાવવા.